પ્રજાસત્તાક દિનની ઉજવણી બે હજાર પચીસ. પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કપડવંજ ખાતે થશે. કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. આગામી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કોલેજ ગ્રાઉન્ડ, ડાકોર રોડ, કપડવંજ ખાતે કરવામાં આવશે. જે સંદર્ભે કાર્યક્રમના સફળ અમલીકરણ અને સુચારુ આયોજન માટે કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કાર્યક્રમ સ્થળે પોલીસ પરેડની વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાની જાળવણી, વૃક્ષારોપણની વ્યવસ્થા, આમંત્રિત મહેમાનોની બેઠક વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન, કાર્યક્રમના સ્થળની આસપાસના તમામ વિસ્તારમાં સફાઈની વ્યવસ્થા, સરકારી ઇમારતો પર રોશનીની વ્યવસ્થા, કાર્યક્રમના સ્થળ આરોગ્ય વિષયક સુવિધાઓ વગેરેના સુચારુ આયોજન કરવા માટે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી લલિત પટેલ, પ્રાંત અધિકારી શ્રી સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.